ચાલો, બધાનું ધ્યાન સ્માર્ટ બોર્ડમાં. સ્માર્ટ બોર્ડની અંદર તમને ફોટો દેખાય છે? આ ફોટાવાળા દાદાને તમે ઓળખો છો? તમે ક્યાંથી ઓળખતા હો? હે, આજે ફોટો જોઈ લો, પછી હું તમને એની વાત કરું ને પછી તમે એને ઓળખી જશો, પછી એને ભૂલશો નહીં. આ તમે બધી ગીતડા ગાઓ છો ને, બધા ગીતડા, આવો પારેવા આવો ને ચકલા ને પછી બધી વાર્તાઓ સાંભળો છો ને, એ બધી તમારા માટે એણે તૈયાર કરી છે. તો કોણ છે એનું નામ તમને કહું ને? હે, મારી સામે બધા ફરી જાઓ. તો એનું નામ છે ગીજુભાઈ બધેકા. શું નામ છે? તમારી જેવા નાના નાના બાળકોને એ ભણાવતા, એટલે કે તમારી જેવા નાના નાના બાળકોને રમાડતા અને એના માટે એણે કેટલાય બાલગીતો બનાવ્યા, કેટલી વાર્તાઓ, ઢગલાબંધ વાર્તાઓ બનાવી હો ભાઈ. વાર્તાના ને ગીતોના ઢગલા કરી દીધા શિવમભાઈ. અને જે તમને બધાને ગીતો ગવડાવીએ ને વાર્તાઓ કહીએ ને, એ બધી કોની છે ખબર છે? ગીજુભાઈની. કોની? તો ગીજુભાઈ તો જેન્સીબેન, એની મૂછો કેવડી મોટી મોટી જુઓ. હે, તો ગીજુભાઈ છે ને ભાઈ હતા ને, છતાં એનું નામ મુછાળીમાં હતું. શું હતું? મુછાળીમાં. જો આપણે કંઈક તોફાન કરીએ તો ઘરે આપણી પર કોણ ગુસ્સે થાય? હે, આપણા પપ્પા આપણા પપ્પા મારે કે ન મારે આપણને? આપણે ક્યારેક તોફાન કર્યું હોય દ્રષ્ટિબેન, તો પછી આપણને માર પડ્યા હોય તો પછી આપણને ફોહલાવે કોણ ખબર છે? આપણે વાલ કોણ કરે? મમ્મી. તો મમ્મી જેવું વાલ ગીજુભાઈએ બધા બાળકોને કર્યું. અને તમારા બધા બાળકો માટે જેન્સીબેન કેટલી વાર્તાઓ, કેટલા ગીતો બનાવ્યા. તો આ ગીજુભાઈની એક આપણે બાલ વાર્તા અત્યારે કહેવાની છે. બધાએ સાંભળવી છે ને? તો જો બધાએ બરાબર ધ્યાન રાખવાનું. પછી આ બાલ વાર્તામાંથી હું તમને પૂછીશ શેની વાર્તા કીધી હતી, અને આ વાર્તા બધાએ પછી પાછી જઈને પોતાના ઘરે મમ્મી પપ્પાને કહેવાની છે. તો ભાઈ, એક દિવસ એક નાના એવા કીડીબેન, કોણ?
કીડીબેન તો ભાઈ માથે માટલું લઈ અને પાણી ભરવા ગયા. પાણી ભરવા ગયા ને ભાઈ, તો આમથી એક મોટા ઊંટ ભાઈ આવતા હતા. કોણ આવતું તું? ઊંટ ભાઈ આવતા હતા. કોણ આવતું તું? ઊંટ ભાઈ. ઊંટભાઈ તો આમ આમ ચાલતા ચાલતા આવતા હતા અને કીડીબેન તો હાવ નાનકડા એવા ભાઈ આમ આમ ચાલ્યા જતા હતા. ત્યાં તો ઊંટભાઈનું તો કાંઈ ધ્યાન નહીં, કારણ કે ઊંટભાઈની તો ડોક કેવડી હોય, લાંબી લાંબી ડોક હોય ભાઈ. તો લાંબી ડોકે જોતા જતા હતા, એને તો કાંઈ કીડીબેન દેખાણા નહીં. અને કીડીબેન તો ભાઈ એના પગમાં આવી ગયા, પગની અડફેટે ચડી ગયા અને કીડીબેન તો ઓય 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 કરતા પડી ગયા. કીડીબેનનું તો માટલું માથેથી પડી ગયું અને ઢોળાઈ ગયું અને ફૂટી ગયું. અને કીડીબેનને તો ભાઈ થોડોક ઊંટભાઈનો પગ અડી ગયો ને એટલે વાગી ગયું, ચગદાઈ ગયા. એટલે કીડીબેનને તો ભાઈ ઊંટભાઈને કીધું, હો એ ઊંટભાઈ, આમ ભાળતા નથી, જરાક જોઈને હાલો ને, આ મને જુઓ તો મારે હારે ભટકાઈ ગયા, આ મને ચગદી નાખી. તો ઊંટ કે હવે સીધી હાલતી હો. એમ કરીને ઊંટભાઈ તો એને હારે માંડ્યા ઝઘડો કરવા. બંને વચ્ચે શું થયું? ઝઘડો થયો, લડાઈ થઈ ભાઈ. પછી છે ને કીડીબેનને તો ભાઈ બરાબરનો ગુસ્સો ચડી ગયો હતો ને, તો કીડીબેને તો છે ને ઊંટભાઈને શ્રાપ આપ્યો. શું આપ્યું? એણે તો કીધું કે ઊંટ પગ સડે. શું કીધું? જ્યાં કીધું ને ભાઈ ઊંટ પગ સડે, ત્યાં તો હેતભાઈ ઊંટભાઈનો પગ સડી ગયો. શું થઈ ગયું? ઊંટભાઈનો પગ તો સડ્યો હો ભાઈ. અને ઊંટભાઈ તો આમ આમ લંગડાતા લંગડાતા મીડ્યા ચાલવા. અને ચાલતા ચાલતા બાજુમાં એક પીપળાનું ઝાડ હતું. દરરોજ એ પીપળાના પાન ખાવા જતા હતા. તો પીપળા આગળ જઈને એણે તો આમ લાંબી ડોક કરીને ગયા ને, ત્યાં તો પીપળા ભાઈએ ઊંટભાઈને કીધું, એ કે એ ઊંટભાઈ ઊંટભાઈ, આ તમને પગમાં શું થયું છે દ્રષ્ટિબેન, તમે કેમ આમ ચાલો છો? તો ઊંટભાઈએ શું કીધું ખબર છે? અરે પીપળાભાઈ, જવા દ્યો ને વાત, તમને શું એમાં મારે વાત કરવી, કાંઈ વાત કર્યા જેવી નથી, પણ વાત તો કરો, શું થયું છે? તો ઊંટભાઈ કે આ કીડીબેનનો મને શ્રાપ લાગ્યો, ઊંટ પગ સડે અને પીપળ પાન ખરે. ઊંટભાઈ તો આમ બોલ્યા હો ભાઈ, શું બોલ્યા? ઊંટ પગ સડે પીપળ પાન ખરે. ત્યાં તો ભાઈ પીપળાભાઈના બધા પાન ખરી ગયા અને પીપળો તો થઈ ગયો બુઠ્ઠો. કેવો થઈ ગયો?
પાંદડા વગરનો, બધા પાન ખરી ગયા. ભાઈ, પીપળો તો હાવ પાન વગરનો બુઠ્ઠો થઈ ગયો. થોડીક વાર થઈને ત્યાં તો એક ઓલાભાઈ આવ્યા અને ઓલાભાઈ તો પીપળાની નીચે આવીને રોજ આરામ કરવા બેસતા પીપળાના છાંયડે. એણે તો આવીને આમ જોયું પીપળાની સામું, તો પીપળાભાઈને કે, અરે પીપળાભાઈ, પીપળાભાઈ, હું તો દરરોજ તમારા છાંયડે બેસું છું, દરરોજ તમારી પાસે આવું છું, અને આ આજે એકાએક તમારા બધા પાંદડા ક્યાં ગયા અને તમે આમ બુઠ્ઠા થઈ ગયા? તો પીપળાભાઈ કે, અરે ઓલાભાઈ, શું તમને વાત કરું, જવા દ્યો ને હવે, કાંઈ પૂછવા જેવું નથી. તો કે પણ કાંઈક તો કયો. તો કે કીડીબાઈનો શ્રાપ લાગ્યો. તો કે શ્રાપ? ઈ વળી કેવો શ્રાપ? તો પીપળાભાઈએ કીધું કે ઊંટ પગ સડે, પીપળ પાન ખરે અને ન પંખા હોલા. આમ કીધું ને ભાઈ, ત્યાં તો હોલાભાઈની પાંખો ખરી ગઈ અને હોલાભાઈ તો થઈ ગયા બાંડા હાવ, હે પૂંછડી વગરના થઈ ગયા. હા, ઓલા પાંખો વગરના થઈ ગયા. અરે ઓલાભાઈ તો પાંખો વગર ઉડી શકે? ઓલાભાઈ તો આમ આમ કરતા કરતા ભાઈ ઓલાભાઈને તરસ લાગેલી બરાબરની, તડકો હતો એટલે એટલે ઓલાભાઈ તો ગયા નદી કિનારે પાણી પીવા. ત્યાં તો નદી તો ભાઈ સરસ મજાની ખળખળ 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 બે કાંઠે વહેતી હતી. નદીએ તો આમ જોયું કે, એ ઓલાભાઈ, ઓલાભાઈ, આ તમે કાલે તો પાણી પીવા આવ્યા ત્યારે તો મજાના સાજા માજા હતા, આ તમારી પાંખોને શું થયું? આ તમારી પાંખો ક્યાં ગઈ? તો ઓલાભાઈ કે, અરે નદીબેન, જવા દ્યો ને, કાંઈ વાત કર્યા જેવી નથી. તો કે પણ શું થયું, વાત તો કરો. તો કે શું કેવું, કીડીબેનનો શ્રાપ લાગ્યો. નદી કે એવો કયો શ્રાપ? તો ઓલાભાઈએ શું કીધું? ઊંટ પગ સડે, પીપળ પાન ખરે, ન પંખા ઓલા અને ન પાણી નદી. ત્યાં તો ભાઈ નદીમાં સરસ મજાનું ખળખળ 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 પાણી જતું હતું ને, બધું સુકાઈ ગયું. શું થઈ ગયું? અને નદી તો કોરી ભટ્ટ, આમ ને ખાલી રેતી ઉડે, હાવ ખાલી થઈ ગઈ નદી પાણી વગરની. ભાઈ થોડીક વાર થઈને ત્યાં તો એક શિયાળ ભાઈ નદીમાં પાણી પીવા માટે આવ્યા. શિયાળભાઈ તો દરરોજ પાણી પીવા આવતા. એણે તો આવીને આમ જોયું, એ કે નદીબેન, નદીબેન, આ વળી તમને શું થઈ ગયું કે આ તમારું પાણી ક્યાં ગયું?
કે કાલે સવારે તો તમે કેવા મજાના બે કાંઠે વહેતા હતા, મેં ધરાય ધરાઈને પાણી પીધું અને આ તમારું પાણી ક્યાં ગયું? તો નદી બેણે શિયાળભાઈને શું કીધું ખબર છે? હવે શિયાળભાઈ જાવા દ્યો ને, હવે આ કાંઈ વાત કર્યા જેવી છે નહીં. તો કે પણ વાત તો કરો, શું થયું? તો કે કીડીબાઈનો શ્રાપ લાગ્યો. શું શ્રાપ લાગ્યો? તો કે પીપળ પાન ખરે, અરે સોરી, ઊંટ પગ સડે, પીપળ પાન ખરે, ન પંખા હોલા, ન પાણી નદી અને બાંડિયા શિયાળ. જ્યાં એમ કીધું ને ભાઈ બાંડિયા શિયાળ, ત્યાં તો શિયાળભાઈની પૂંછડી ખરી ગઈ અને શિયાળભાઈ થઈ ગયા કેવા? બાંડા. બાંડા શિયાળભાઈ તો ભાઈ આમ રસ્તામાં વનવગડે જાતા હતા ભાઈ હો. ત્યાં એક છે ને ઓલો ગોવાળિયો હતો ને ગાયો ચારવા વાળોની, એ ગોવાળિયો આમ ગાયોને એવું ચારતો હતો. એ જોઈ ગયો શિયાળભાઈને. શિયાળભાઈને રોજ જોતો ઈ, એણે જોયું કે એ આ શિયાળભાઈ બાંડા કેમ થઈ ગયા? એટલે એણે તો ભાઈ શિયાળભાઈને કીધું, એ શિયાળભાઈ શિયાળભાઈ, આ તમારી પૂંછડી ક્યાં ગઈ? આ તમારી પૂંછડીને શું થયું? શિયાળભાઈ કે વાત જવા દ્યો ભાઈ, વાત કર્યા જેવી નથી. તો કે પણ વાત તો કરો, શું થયું? તો કે કીડીબાઈનો શ્રાપ લાગ્યો. શું શ્રાપ લાગ્યો? એ કે તો કે ઊંટ પગ સડે, પીપળ પાન ખરે, ન પંખા હોલા, ન પાણી નદી, બાંડિયા શિયાળ અને બેરિયો ગોવાળ. જ્યાં તો ઓલો ગોવાળ હતો ને ભાઈ, એ બેરો થઈ ગયો. કેવો થઈ ગયો? એટલે એને કાંઈ સંભળાતું નહોતું, બધું સંભળાતું હતું એ બંધ થઈ ગયું. એટલે ભાઈ ગોવાળ તો આમની માયલો જતો હતો. ત્યાં ભાઈ છે ને વાડીના રસ્તે એક ભથવારી, ભથવારી કોને કહેવાય ખબર છે દ્રષ્ટિબેન? જે ભાત દેવા જાય ને વાડીએ, માથે ભાત મૂકીને જાય, કપડામાં રોટલા ને શાક ને બાંધીને, એને ભથવારી કહેવાય. એવી એક ભથવારી જતી હતી. એ આ ગોવાળને જોઈ ગઈ અને એ ભથવારી ભાઈ છે ને ભૂલી પડી હતી, રસ્તો ભૂલી ગઈ. એટલે એણે કીધું, એ ગોવાળભાઈ ગોવાળભાઈ, આ રસ્તો મને દેખાડો ને વાડીએ જવાનો. એટલે ઓલો ગોવાળ તો કાંઈ સાંભળે નહીં, એ તો હાવ નજીક ગઈ. આમાં મેં એને પૂછ્યું એ કે એ ગોવાળભાઈ ગોવાળભાઈ, તમે સાંભળતા નથી? આ તમે બેરા થઈ ગયા? તો ઓલો ગોવાળ કે હા, મને કાંઈ સંભળાતું નથી. તો કે આમ કેમ થયું? તમે તો મજાના રૂડું રૂપાળું સાંભળતા હતા. તો ગોવાળ કે અરે વાત જવા દ્યો, વાત કર્યા જેવી નથી. અરે વાત તો કરો ઈ કે. તો કે કીડીબાઈનો શ્રાપ લાગ્યો. શું શ્રાપ લાગ્યો? તો કે ઊંટ પગ સડે, પીપળ પાન ખરે, ન પંખા ઓલા, ન પાણી નદી, બાંડિયા શિયાળ, બેરીઓ ગોવાળ અને ધૂણતી ભથવારી. શું કીધું? જ્યાં એમ કીધું ને ભાઈ ધૂણતી ભથવારી, ત્યાં તો ભથવારી મંડી ધૂણવા, ધૂધુ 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 મંડી ધૂણવા ભાઈ હો. અને ભાઈ ભથવારી તો ધૂણતી ધૂણતી આવી ગામ બાજુ. જ્યાં ગામના પાદરમાં આવીને ત્યાં ગામના પાદરમાં થોડીક બધી જે સ્ત્રીઓ હતી ને બધી પાણી ભરવા પાદર ગઈ હતી હેલ લઈ માથે બેડા મૂકીને, તો એ બધી જોઈ ગઈ. એ કે એ ઓલી બાઈ ભથવારી જો ધૂણે, એને કાંઈક વગડામાંથી વળગાડ વળગ્યો કે શું? એટલે બધી એની પાસે ગઈ. એણે કીધું, એ બેન તને શું થયું, આ તું કેમ ધૂણે છો? તો ઓલી ભથવારીએ શું કીધું? એ કે અરે બેન જાવા દ્યો ને, વાત કાંઈ કર્યા જેવી નથી. તો કે પણ વાત તો કર. તો ભથવારી કે અરે કીડીબાઈનો શ્રાપ લાગ્યો. તો કે શું શ્રાપ લાગ્યો? તો કે ઊંટ પગ સડે, પીપળ પાન ખરે, ન પંખા હોલા, ન પાણી નદી, બાંડિયા શિયાળ, બેરીઓ ગોવાળ, ધૂણતી ભથવારી અને નાચતી પનિહારી. તો ઓલી પનિહારી બધી આમ આમ નાચ કરવા માંડી ભાઈ હો, નાચવા માંડી. અને ભાઈ એ તો નાચતી નાચતી બધી આવી ગામમાં. ગામની અંદર આવીને તો ગામમાં તે એક આવો આપણા રામજી મંદિર છે ને એવો ચોરો, એ ચોરે ગામના ગઢા ગઢા ભાભલા હોય ને વડીલો, એ બધા ડાયરો કરીને બેઠેલા. એ બધા જોયું કે ઓલી બધી બાયું પાણીના બેડા ભરીને આવે, એ બધી કેમ આમ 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 નાચતી નાચતી આવે છે? દરરોજ તો આમ લાજુ કાઢીને તરત વહી જાય, આજે તો બધી કાંઈક આમ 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 હલતી ડૂલતી આવે છે. એટલે ભાઈ ડાયરામાંથી એક જણા ઊભા થઈ અને કે લાવો એને પૂછીએ. એટલે એ તો ત્યાં પૂછવા ગયા કે એ પનિહાર્યું, તમે આ બધું હું નાચ કરવા મળ્યું છો, કેમ નાચો છો? તો ઓલી પનિહારીએ શું કીધું? એ કે જાવા દ્યો ને હવે, વાત કર્યા જેવી નથી. તો કે શું થયું ભાઈ, વાત તો કરો. તો કે કીડીબાઈનો શ્રાપ લાગ્યો. શું શ્રાપ લાગ્યો? તો કે ઊંટ પગ સડે, પીપળ પાન ખરે, ન પંખા હોલા, ન પાણી નદી, માંડિયા શિયાળ, બેરીઓ ગોવાળ, ધૂણતી ભથવારી અને નાચતી પનિહારી અને નમુષ્યો ડાયરો. શું કીધું?
જ્યાં નમૂસો ડાયરો કીધું ને ભાઈ, ત્યાં તો બધાની મોટી મોટી મૂછો હતી, આમ પૂળો પૂળો લાંબી લાંબી, બધા આમ મૂછો વળ ચડાવતા હતા, આમ મૂછે તાવ દેતા હતા. બધાની મૂછો ખરી ગઈ. શું થયું? અને બધા મૂછું વગરના થઈ ગયા ને બધા તો મળ્યા હસવા એકબીજાની માથે. ઓલા ઓલાના દાંત કાઢે, ઓલા ઓલાના દાંત કાઢે. એ કે તારી મૂછ ક્યાં ગઈ? તો ઓલા કે પેલા તારી મૂછ જો, તારી મૂછ ક્યાં ગઈ? ભાઈ બધાની મૂછ ખરી ગઈ. બધા કે અરે પણ આવું કેવી રીતે થયું? આ કીડીબાઈનો શ્રાપ ને આ બધું છે શું? ચાલો કુશભાઈ, તમારી જેવા ડાયા હોય ને કોક અંદર ડાયરામાં, ઈ કે હાલો આપણે આ કીડીબાઈની પાસે જઈએ અને બધું પૂછીએ. એટલે તો ભાઈ બધા ભેગા થઈને ગયા કીડીબાઈની પાસે અને કીડીબાઈને પૂછ્યું કે કીડીબાઈ કીડીબાઈ આ બધું છે શું, આ થયું શું? તો કીડીબાઈ કે અરે જાવા દ્યો ને વાત, ઈ કે આ ઊંટભાઈ છે ને એ મારી હારે બાંધ્યા, ઈ કે એક તો એનો વાંક હતો, હું પાણી ભરીને આમ જાતી હતી, અમારી જેવા નાના માણસનું ધ્યાન ન રાખવું જોઈએ, એ તો આમ ઊંચી ડોક કરીને ઊંચું જોઈને હાલતા હતા, અમારી જેવા ઝીણા ઝીણાને તો ક્યાંય ચકદી નાખે. આ જો મને કેટલું વગાડી દીધું, આ મારું માટલું ફોડી નાખ્યું, આ મારું પાણી ઢોળાઈ ગયું, અને પાછા ઉપરથી મારી સાથે ઝઘડો કર્યો. મારી સાથે ઝઘડો કરાય? બધા કે ન કરાય ઓ ભાઈ, તમારું તો ધ્યાન રાખવું જોઈએ. પછી તો હું એને શ્રાપ જ આપું ને. પછી બધા કે એ કીડીબેન હવે ઊંટભાઈને જવા દ્યો ને, હવે એવું કરાય નહીં, હવે ઊંટભાઈને માફ કરી દ્યો. શું કરી દ્યો? માફ કરી દ્યો. ઊંટભાઈને એવું કરાય નહીં, એને માફ કરી દ્યો. અમે તમારું જે કાંઈ ઊંટભાઈએ બગાડ્યું છે ને, જે કાંઈ નુકસાન કર્યું છે ને, એ બધું અમે ભરપાઈ કરી દઈએ. એટલે ભાઈ બધા છે ને એક સરસ મજાની કુંભારને ઘરેથી માટલું લઈ આવ્યા, કીડીબાઈને પાણી ભરી દીધું. કીડીબાઈ કે કાંઈ વાંધો નહીં, ચાલો હું ઊંટભાઈને માફ કરી દઉં, માફી માગવામાં તે મોટાય છે એમ માનીને કીડીબાઈએ ઊંટભાઈને માફ કરી દીધા અને આશીર્વાદ આપ્યા. એટલે ઊંટભાઈનો જે પગ સડ્યો હતો ને એ સારો થઈ ગયો. ઊંટભાઈનો પગ સારો થઈ ગયો. પીપળાને સરસ મજાના લીલાછમ ઘેઘૂર પાંદડા આવી ગયા. હોલાભાઈને સરસ મજાની પાંખો આવી ગઈ. સરસ મજાની નદીમાં નીર ખળખળ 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 નદી પાછી વહેવા લાગી. શિયાળભાઈને સરસ મજાની પાછી પૂંછડી આવી ગઈ. ઓલો ગોવાળિયો હતો ને બેરિયો, એ સાંભળવા માંડ્યો. ઓલી ભથવારી ધૂણતી હતી એ સાજી થઈ ગઈ. ઓલી પનિહારી બધી નાચતી હતી એ બધી હરખી થઈ ગઈ. અને ઓલા ડાયરામાં જે બધા બેઠા હતા ને એ બધાને પાછી હતી એવી મોટી મોટી મૂછો આવી ગઈ. ખાધું પીધું ને રાજ કર્યું.